પાનમ, કડાણા અને ઉકાઈ ડેમમાં પાણીની સારી આવક થતાં સિંચાઈ માટે પાણી આપવા માટે રાજ્ય સરકારે નિર્ણય કર્યો હતો, પરંતુ મુખ્ય રીતે સિંચાઈનો આધાર મનાતા સરદાર સરોવર ડેમમાં ગયા વર્ષની સરખામણીએ પાણીની આવક ઓછી થઈ છે. મધ્યપ્રદેશમાં પણ ગુજરાત જેવી ચોમાસાની સ્થિતિ છે, ત્યારે હાલ નર્મદામાંથી સિંચાઈ અને પીવાના પાણી માટે 5000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે.
હજાર ક્યુસેક જેટલું પાણી આપણે કેનલમાં છોડી રહ્યા છીએ અને વીજળી મથકો માટે પણ લગભગ 5000 ક્યુસેક જેટલું પાણી આપણે આપી રહ્યા છીએ. તો આ બંને પાણી આપ્યા પછી પણ લગભગ 7થી 8 હજાર ક્યુસેક પાણીની નર્મદા બંધમાં, સરદાર સરોવર બંધમાં અત્યારે બચત થઈ રહી છે અને એના કારણે થોડા માત્રામાં બંધની પાણીની લેવલમાં વધારો થશે.
રાજ્યના તમામ જળાશયોમાં હાલ માત્ર તેની ક્ષમતાના 36% જેટલું જ પાણી છે. ધરોઈમાં પાણીની નવી આવક થતાં હવે મહેસાણામાં ખેડૂતોની સિંચાઈ માટે માંગ હશે તો પાણી છોડવા માટે વિચારણા થઈ રહી છે. જ્યારે મહારાષ્ટ્રમાં વરસાદ થતાં ગુજરાતના ઉકાઈ અને તાપી નદીના બંધમાં પાણીની આવક થઈ છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના ખેડૂતોના પાકને પણ પાણી મળી શકશે.
જ્યારે ખેડૂતોની માગણી આવશે તો પ્રથમ તબક્કાનું સિંચાઈનું આપણે પાણી આપી શકીશું. બાકીના વિસ્તારોમાં અત્યારે પાણી આપવાની સ્થિતિમાં આપણે છીએ નહીં, પણ ધીરે ધીરે હવામાન ખાતાની પણ જે આગાહી છે એ પ્રમાણે વાદળ બંધાય અને નવી સિસ્ટમ બને તો વરસાદ આવવાની શક્યતા વધી રહી છે.
હાલ રાજ્યના તમામ વિસ્તારોમાં મધ્ય ગુજરાતના ડેમની સ્થિતિ સારી છે. મધ્ય ગુજરાતના બધા ડેમમાં તેની ક્ષમતાના 69% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જ્યારે વિકટ સ્થિતિ સૌરાષ્ટ્રની છે. સૌરાષ્ટ્ર વિસ્તારના ડેમમાં 8% જેટલું જ પાણી છે, જેના કારણે રાજ્ય સરકાર આ વિભાગોમાં હાલ પીવાના પાણીને પ્રાથમિકતા આપી રહી છે. કેમેરામેન નરેશ મોરી સાથે હેમંત ગુલાણી, VTV, Gandhinagar.